આજે રાપરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિવિધ રાજકીય પાર્ટીઓ, સામાજિક સંગઠનો અને સેવાકીય સંસ્થાઓ દ્વારા જે રાપરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા કેટલા સમયથી સ્ટાફની ઘટ છે, જરૂરી દવાઓ નથી, ઓપરેટરો નથી, જરૂરી સંસાધનોના તેમજ આરોગ્યલક્ષી કોઈ પણ સુવિધા ત્યાં ઉપલબ્ધ ન હોય સારી રીતે, એના કારણે ધરણા ઉપર ઉતરેલ હતા. છેલ્લા કેટલા સમયથી આમ તો જાગૃત નાગરિકો તેમજ સંસ્થાઓ દ્વારા આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાતી હોય છે, પણ આજ દિવસ સુધી આ વાતનો નિવારો ન આવતા આજે આખરે ત્યાં ધરણાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને રાપરના સૌ લોકો, સૌ સામાજિક આગેવાનો, સૌ સંસ્થાઓના વડાઓ દ્વારા ત્યાં આ પ્રોગ્રામ આજે રાખવામાં આવ્યો હતો અને વહીવટી તંત્ર દ્વારા એવું આશ્વાસન આપવામાં આવ્યું કે આ જે બધી માંગણીઓ છે, જ્યાં પૂરતો સ્ટાફ નથી કે જે ઘટ વર્તાઈ રહી છે, એ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે આ બધી સમસ્યાનો નિવડો લાવીશું એવું આશ્વાસન અપાતા આજે અહીંયા ધરણા અમે કરીને આવી રજૂઆત કરી લીધી છે. પણ એક મહિનાનો ટાઈમ આપ્યો છે કે જો આ સમસ્યાઓનું સોલ્યુશન નહીં થાય તો એક મહિના પછી રાપરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાળાબંધીનો પ્રોગ્રામ કરવામાં આવશે. કારણ કે સારું સ્વાસ્થ્ય મેળવવું એ લોકોનો મૌલિક અધિકાર હોય અને આ સારું સ્વાસ્થ્ય લોકોને મળે એ સરકારની જવાબદારી છે. આ સરકાર પોતાની જવાબદારી નથી નિભાવી રહી ને વાત ખાલી મોટી મોટી વિકાસોની થઈ રહી છે. જો લોકો, રાપર પંથક એક એવો પંથક છે કે ત્યાં અહીંયા એંસી ટકા લોકો ટક ટકનું કરીને પોતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે અને આવા વિસ્તારની અંદરમાં જો આરોગ્યની સુવિધા પૂરતા પ્રમાણમાં ન હોય અને લોકોએ સરકારની અનેક યોજના હોવા છતાં ખાલી કાગળો પર આ યોજનાઓ હોય અને લોકોનો આરોગ્યની કોઈ ચિંતા નથી એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે આ બિલકુલ સહન નહીં કરવામાં આવે અને લોકોને આરોગ્ય પૂરું પાડે એવી સરકારને અમે વારે ઘડીએ રજૂઆત કરી છે. આજે આશ્વાસન મળ્યા બાદ અમે ધરણા ઉપર આ બાબતે અહીંયા આજે ધરણા સમાપ્ત કર્યા છે. પણ એક મહિનાની અંદરમાં જો આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અને રાપરના બીજા પણ બધા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પણ આ સેમ જ પરિસ્થિતિ હોય, આ તમામ રજૂઆત આજે એકી સાથે કરી છે અને એક મહિના પછી તાળાબંધીનો પ્રોગ્રામ આપવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. એટલે હવે એક મહિનાની અંદરમાં જો આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આ તમામ જે ખૂટતી કડીઓ છે એ પૂરી નહીં કરવામાં આવે તો ચોક્કસ તાળાબંધી કરી અને સરકાર સુધી અમારો અવાજ પહોંચાડીશું.